સૈયદપુરા ખાતે મોહન જ્વેલર્સના સહયોગથી ગરીબ જરૂરિયાતમંદોને હાલ લોકડાઉન વચ્ચે અનાજ કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેની અમારી ટીમ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી.
દર્શક મિત્રો, G24 news ચેનલને માલુમ પડ્યું કે સૈયદપુરાની અંદર ગરીબ, મધ્યમ વર્ગીય અને ખાસ કરીને લોકોને તેઓ અહીંયા અનાજની કીટ આપવામાં આવી રહી છે. સેંકડોની અત્યારે ડિસ્ટન્સ રાખીને લાઈનો રાખવામાં આવી રહી છે. ત્યારે આપણે મળીએ જે કીટ આપી રહ્યા છે એમનો. જી, આપનું નામ?
હા, નમસ્કાર, જોહરભાઈ.
જોરભાઈ, અત્યારે જે આ કીટ આપવામાં આવી રહી છે, કેટલા વ્યક્તિની કીટ છે?
હા, 1200થી 1500 માણસો ઘરનો.
અચ્છા, આ કીટમાં શું શું, અનાજમાં શું છે?
એમાં 5 કિલો ચાવલ છે, 5 કિલો આટા છે, પછી 1 કિલો તેલ છે, 1 કિલો નિમક છે, 1 કિલો દાળ, પછી ચા છે, 250 ચાય છે, બધું છે.
હા, હા, બરાબર.
બધા મળીને પણ 10-15 દિવસનું જમવાનું મળી જાય એવું છે ગરીબ માણસો.
ચાર વ્યક્તિ આરામથી જમી શકે છે.
હા, જમી શકે આરામથી.
આ સિવાય બીજી આપની શું સેવા છે આની અંદર?
આના અંદર અમે તો બધાને મતભેદ કોઈનો સાથે નથી, બધા એક સાથે અમે બધાને સારી રીતના આપવાનો પ્રાર્થના રાખીએ છીએ જે બધા ઘરે ઘરે પહોંચી જાય, આરામથી ખાઈ પીને એ લોકો જીવન ગુજારે 10 દિવસ. આ સરકારે, મોદી સરકારે જે આ પગલાં લીધા છે એના અંદર ઘણી માણસો અટવાઈ ગયા છે, એને સેવા માટે અમે ઊભા છે.
मेरा नाम शेख जमशेद अली है और हमारा एक कलकत्ता समाज का एक ट्रस्ट चलता है जिसका नाम है metro medical service trust, Kolkata, Surat से रजिस्ट्रेशन है।
हाँ,
जोहर भाई मोहन ज्वेलर्स वाला हम दोनों मिलके ट्रस्ट चलाता है। गरीब और ज़रूरतमंद व्यक्तियों को जिस तरह कलेक्टर के हुक्म से हम उसको निवेदन जिस तरह पालन करते हुए हम लोगों को सेवा दे रहा है। इसमें 1200-1500 गरीबों को अनाज जोहर भाई की तरफ से, और रोड के अंदर जो फुटपाथ में गरीब लोग हैं, जो फुटपाथ में है, वहाँ सूखा आइटम बिस्कुट है, केला है, पानी है, वहाँ तक हमारा कलकत्ता ट्रस्ट जो सेवा देता है।
और क्या आपका संदेश है?
संदेश ये है जो हमारा पूरी पूरी सूरत के अंदर हर लोगों को हम अपील करना चाहते हैं जे जे सब घर में रहे और घर में से बाहर ना निकले, जरूरत जितना उतना ही बाहर निकले। जो सरकार हमको आदेश दिए है उसका हमको निवारण पालन करना है। हम सब मिलजुल के हर मालदार गरीब अमीर सब मिल के हर गरीबों को तक हमको अनाज खाना पीने के पहुंचाने का काम करें, हम इसको संदेश देना चाहते हैं।
દર્શક મિત્રો, હમણાં જ વાત કરી રહ્યા હતા મુવન જ્વેલર્સ વાળા જોહરભાઈ સોની, તેઓ કહી રહ્યા હતા કે ખાસ કરીને જે લોકડાઉન મોદી સરકારે કર્યું છે તેની અંદર જે નિરાધાર લોકો છે, રોજે રોજનું ખાવા માટે તડપડી રહ્યા છે, તેવા લોકો શું કરશે તેની ચિંતાની અંદર આજે 1000 કે 1200થી લોકોને તે લોકો અહીંયા અનાજની કીટ આપવામાં આવી રહી છે. તેઓ કહે છે કે 15થી 20 દિવસ ચાલે તેટલું અનાજ આની અંદર છે અને ચાર વ્યક્તિ આરામથી તેઓ જમી શકે છે. આવા સેવાભાવી સંસ્થા સુરત શહેરની અંદર ઘણી બધી છે અને સલામ કરે છે 24 ન્યૂઝ ચેનલ કે આવી સેવાભાવી સંસ્થાઓને. G24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સૈયદપુરા, સુરત.